હાલો
બોલો ને ભાઈ, રમણીકભાઈ કોટડિયા બોલું છું. બોલો ભાઈ.
સાહેબ, મારે કામ હતું આવડું.
હમ.
આ આપણે ખાતેદારી મેં જમીન મારા બાપ પપ્પાએ લીધી હતી.
હા.
પછી મારા દાદા ખાતેદાર નહોતા, એક ભાઈના ખાતે જમીન હતી, ચાર ભાઈ એમાં સમજ્યા, મોટા ભાઈના ખાતે.
હમ
દાદા તેથી ગુજરી ગયા હતા રાજાશાહીમાં, અને 11 વર્ષના મારા મોટા બાપાને એકને ખાતે કરી દીધી.
હમ હમ હમ
માજી એકનું નામ લખાવી દીધું. હવે એકનું નામ લખવાથી ભાઈએ ભાગની જમીન બધી દસ્તાવેજ કરીને લીધી. એમાં મેં બે ખાતા કર્યા વળી. મારા બાના નામની એક એન્ટ્રી પડી 10 વીઘાની, 10 વીઘા મારા પપ્પાના નામની
હમ હમ હમ. કેટલા વર્ષ પહેલા?
95માં.
95માં.
અને હા, પછી એન્ટ્રી પડી નહીં 5 વર્ષ.
હમ
એન્ટ્રી ન પડવાનું કારણ મંત્રીને પૂછ્યા રાખ્યું ને અમે નાના હાવ.
હમ
અને 95માં લીધા પછી 8 મહિના થયા મારા પપ્પા ગુજરી ગયા, એનો દસ્તાવેજ કરેલો હતો, બરોબર.
હમ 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 હમ
એટલે મારી બાનું નામ મારા મામાને ઘીરે નીકળ્યું ને 5 વર્ષ પછી મંત્રીને પૂછ્યું કે આ એન્ટ્રી કાનો પડે, ક્યાં આ જમીન લઈ નો હકે કે એના દીકરા દાદા ખાતેદાર નથી, સીધી ભાઈના ખાતે રાજાશાહીની જમીન આવી.
હમ હમ હમ.
એટલે ખાતાદાર કે આ ભાઈ નો થઈ શકે. બેન ને વા
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ કઈ સાલનો કેસ છે?
95 નો
નહીં નહીં નહીં, એ ભલે 95 રહ્યો. દાદાના ખાતે, ભાઈના ખાતેથી ભાઈને જમીન આવી કઈ સાલમાં છે?
ઈ તો હવે બહુ જૂનું સાહેબ, રાજાશાહીની હા
60. હા હા, 60ની આજુબાજુનું છે ને?
લગભગ આજુબાજુનું છે.
હા તો પડે, 60 પેલાનું પડે. હા,
તો અમે દસ્તાવેજ કરીને લીધી, સમજ્યા? રજન નો હલ.
સાંભળો સાંભળો મારી વાત.
હા હા
60 પેલા કોઈ પણ વ્યક્તિ દાદાની જમીન હોય ને એક મોટા ભાઈના નામે ચડી હોય, પછી નાના ભાઈને ભાગ આપે તો કાયદેસર છે.
હા હા, અમારે એન્ટ્રી નહોતી પડી એટલે તારીખ એમાં નથી દેખાતી એ જમીન કેદી આવી નોંધમાં, સમજ્યા?
એમ નહીં, તમારા ફાધરનું નામ ક્યારે ચડ્યું?
95માં દસ્તાવેજથી.
ખેડૂત પુત્ર તરીકે ચડ્યું ને?
ના, વેચાણ લઈને ચડ્યું.
ખેડૂત પુત્ર તરીકે ચડે તોય માન્ય છે, હવે નથી, ત્યારે હતું એમ કઉ છું.
એટલે 99માં એન્ટ્રી પડી, 5 વર્ષ મંત્રીએ દસ્તાવેજ એન્ટ્રી જ ન પડી કે ન પડે.
હા તો 99માં ખેડૂત પુત્ર તરીકે ચડીને, હા તો એન્ટ્રી માન્ય, પણ તમારી ખાતેદારી તૂટે એટલે હવે એ જમીન ઉપર લિંક ન લેતા.
આ હા હા
એમાં 10% પેનલ્ટીને પાત્ર થશે, બીજું કઈ ચિંતાનું કારણ નથી.
ખાતેદારી તૂટે લિંક.
પણ એ નામ ઉપર હવે આગળ જમીનની ખાતેદારી આગળ નહીં હલાવતા તમારી વારસાઈ.
અને
હવે બીજું પૂછો, મમ્મીના ખાતા વાળું.
તો આ મમ્મીના ખાતા વાળું તો ઈ ભાગ નાના ને ગયો, એટલે ઈ તો લિંક થઈ જાય નાના ને ત્યાં
હા, એ ચોખે ચોખ્ખી જમીન થઈ, ચોખ્ખું ખાતું થયું એ.
બાનું નામ ત્યાં હતું, એટલે આ લોકોએ એમ લખીને આપી દીધું.
હા, હવે તમે શું કરો, જુઓ તમે શું કરો, પેલા મમ્મીના ખાતામાં તમારી વારસાઈ ચડાવો.
હા,
સાંભળો, તમારી ખાતેદારી બચાવવાનો રસ્તો કહું.
મમ્મીના મમ્મી હા,
તમારા મમ્મીના ખાતામાં પ્રથમ વારસાઈ એમાં ચડાવજો, બાપુજીના ખાતામાં પછી વારસાઈ ચડાવવાની, એટલે લિંક ખાતેદારી કાંઈ ન તૂટે ને પેનલ્ટી ખાલી 10%થી બચી જવાય.
પણ મમ્મીના ખાતાથી સાહેબ, મમ્મીના એ લિંક મમ્મીના ખાતેથી નાના ભાઈના ખાતે વહી આવી, પપ્પાના ખાતે મારા ખાતે વહી આવી.
એ તમે લોચો કર્યો, પણ એ તો કઉ છું મમ્મીના ખાતામાં બધાની વારસાઈ ચડાવાય.
અને પછી વારસાઈ જીવતી હોય ત્યારે પપ્પાના ખાતામાં વારસાઈ ચડાવી દો અને પછી ઓમાંથી નામ કમી કરો.
પપ્પા 95 માં પાછા હાથ દસ્તાવેજ કર્યો ને 7-8 મહિના થયા વહી ગયા હતા, પપ્પા ગુજરી ગયા, સમજ્યા?
તો હવે કાંઈ ના થાય, લોચો તમે ઉભો કરી લીધો, થઈ ગયો. મમ્મીના ખાતામાં તમારી વારસાઈ એકલા જ જીવતી હતી હોના જેવી.
જીવતી જ હતી, પણ હવે ભાઈએ ભાગ આવ્યા એટલે શું કરવું?
તો ભાઈએ ભાગ આવ્યો તો વારસાઈ તો જીવતી રાખી ગઈ ને પછી ભાગ દેવાય ને. પેલા ઓલામાં વારસાઈ જીવાડી લેવાય, વારસાઈ જીવાડતા તો આવડવી જોઈએ ને.
તેથી આવું કઈ છે, તેથી આવું કાંઈ કીધું કે મગજમાં નહોતું ને, અમે નાના હાવ, સમજ્યા રમણીકભાઈ?
તમે નાના હતા પણ વકીલો તો મોટા હતા ને ભઈલા. અત્યારે રમણીકભાઈ એકલો જ વકીલ થોડો અત્યારે થયો છે.
વકીલ એ સાહેબ સાચી વાત છે, પણ હવે આ વકીલે તલાટીએ ઘોકે ચડાવી દીધા, શું કરવું? પપ્પા નમરે અને બાપા
આવા તો કેટલાય ખેડૂતો બિચારા મરાણા છે. ખેડૂત ખાતેદારી હાઈ ક્લાસ જીવતી હોય ને જીવતી ખાતેદારી તૂટી જાય, કેવું દુઃખ લાગે.
હવે
આ હું ગળું એટલે ઢળ્યું છું કે હારી ખાતેદારી હાઈ ક્લાસ જીવતી હોય ને જીવતી ખાતેદારી તૂટી જાય.
મને
પૈસા દઈને દરેક વસ્તુ મળે, પૈસા દઈને ખાતેદારી થોડી મળે છે.
આ ખબર નહોતી, ન મળે. તમારી વાત સાચી છે, તમે સેવાય બહુ આવો બહુ કરો. હું તો વિડિયા 2 મહિના ત્યાં લિંકમાં જોડાયેલો છું, જોઉં છું, પણ હવે આ પ્રશ્ન આવા તેદી થઈ ગયા છે તો શું કરવું?
હા હા હા. જુઓ, હવે ખેડૂતો આવા થઈ ગયા એના તો થઈ ગયા, એનો કોઈ અર્થ નથી. પણ નવા ખેડૂતો ન ફસાય ને એટલા માટે એક રમણીકભાઈ ખેડૂત માર્ગદર્શન ચલાવું છું.
હા,
બીજાની અંદર રમણીકભાઈ રેવન્યુ માર્ગદર્શન નવી ચેનલ શરૂ કરી છે અઠવાડિયાથી.
આ ઈ જોયું મેં, એ વિડીયો જોયા, 300 7 વિડીયા, 500 4-5 વિડીયા હે
હા હા હા. અને હવે એક હાવ નવી 2 દિવસથી ચાલુ કરી છે કે રમણીકભાઈ કોટડિયા ખાલી વિડીયો, એની અંદર કાયદાકીય માર્ગદર્શન આપું છું, જેથી કરીને ખેડૂતને જેવું જોઈએ એવું માર્ગદર્શન ઘરે બેઠા બધું મળી રહે.
ખાલી વિડીયો. હા
તમે પૈસા દઈને કોકને પૂછવા જાઓ ને તો એટલા પૂછો એટલા પ્રશ્નના જવાબ આપે.
સાહેબ, નથી મળતા, વકીલે નથી કેતા આવું. તમે કહો છો ને જ અમે તમે સમજાવો ને એવું તો કોઈ વકીલે નથી સમજાવી શકતા, પૈસા દેતા નથી સમજાવી શકતા.
હા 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 હા, ન થાય ન થાય. એમાં શું થાય પેલા જુઓ, તમે આંખ બતાવવા જાઓ મોતિયાનું તો ખાલી મોતિયાનું જ જુએ, એ બીજું તો ન જુએ ને.
આ તો તમે છેલ્લી હાવ બુદ્ધ અભણ વ્યક્તિને તમે સેવા કરો. અભણ વ્યક્તિ આ સમાજમાં છે ને છેલ્લો વર્ગ ખેડૂત.
હમ હમ. ઈ છે, હું ક્યાંય અઘરી ભાષા નથી વાપરતો, ખેડૂત સમજી શકે એવી જ ભાષા વાપરું.
ના, તમે ના જ પાડી દો ભાઈ, તમે પ્રશ્ન કરો, હું કોઈને બધાવા માંગતો નથી.
હા હા,
મારે 4-5 કામ છે મારા પર્સનલ પોતાના, મારે રાજકોટ મળવા આવવું છે.
ભલે ભલે, જયારે ટાઈમ મળે ત્યારે આવજો ને. વોટ્સએપમાં તમારું નામ લખી નાખો, આમાં નહીં બોલતા, એટલે હું નામ સેવ કરી લઈશ.
હા ના, હા
હા, નામ સરનેમ સાથે ને ગામ બધું લખો. હા, ભલે ભલે, આવજો ભાઈ.
હા હા, ભલે, આ નંબરમાં જ લખું ને?
હા હા, આજ નંબરમાં વોટ્સએપમાં લખો. હા, જેમાં તમે પ્રશ્ન પૂછ્યો હતો ને એમાં જ.
હા હા.
હા.